આ વિડીયોમાં આપણે મિત્રો તમે બોર્ડ ઉપર જોઈ શકો છો એમ, બરાબર છે. અહીંયા હું તમને શોર્ટકટ ટ્રીકથી ગુણાકાર શીખવડાવવાનો છું અને એવી બે સંખ્યાઓનો ગુણાકાર કે જેમાં વચ્ચેની જે સંખ્યા ના આપેલી હોય. મતલબ કે તમે અહીંયા જુઓ તો કે એક અને ત્રણ છે, તો વચ્ચે કઈ સંખ્યા ખૂટે છે? બે. પછી અહીંયા બે અને ચારનો ગુણાકાર કરવો હોય તો વચ્ચે કઈ સંખ્યા ખૂટે છે? ત્રણ. તમે કહેશો કે સર અમને આ બધા ગુણાકાર તો આવડે છે, બરાબર છે, આ તો તમે ઘડિયા પાકા કર્યા હોય, ગોખ્યા હોય એટલે આવડે, પણ જ્યારે એમ કહીએ ત્યારે ચોપન અને છપ્પનનો ગુણાકાર કરો તો, પંદર અને સત્તરનો સીધો જ ગુણાકાર કરો તો બે સેકન્ડમાં. તો અહીંયા શોર્ટકટ ટ્રીક શું છે એ જોઈએ, ચલો ધ્યાન આપજો, બરાબર છે. તો આ તો તમે કહેશો કે એક તરી ત્રણ થાય, પણ કઈ રીતે ત્રણ થાય? તો કે વચ્ચેની સંખ્યા કઈ છે? તો કે બે છે. વચ્ચેની સંખ્યા કઈ છે? બે છે. તો એનો વર્ગ કેટલો થાય? એમાંથી એક બાદ કરી દો એટલે જે જવાબ આવે. બે નો વર્ગ ચાર થાય ને એમાંથી બાદ કરો એટલે કેટલા થાય? ત્રણ થાય. તો આ ટ્રીક બધામાં લગાડી દેવાની છે. ફરીથી જોઈએ તો કે બે અને ચારનો ગુણાકાર, તમે કહેશો ડાયરેક્ટ કહેશો કે આઠ થાય, પણ જુઓ અહીંયા તમે કદાચ આ રીતે ક્યારેય નહીં વિચાર્યું હોય કે વચ્ચે કઈ સંખ્યા ખૂટે છે? ત્રણ. અહીંયા આવડે છે એટલે આ કરવાની જરૂર નથી, પણ જેમ જેમ સંખ્યા મોટી થતી જશે, બરાબર, ત્યારે આપણે આ જ લગાવવું પડશે. તો વચ્ચેની કઈ સંખ્યા છે? બે અને ચારની વચ્ચે ત્રણ. તો એનો વર્ગ કરો અને એમાંથી એક કાઢી નાખો, તો ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. અને એમાંથી એક કાઢો તો કેટલા થાય? આઠ. થઈ ગયું, બરાબર છે. પછી અહીંયા વચ્ચેની સંખ્યા કઈ છે? ચાર. તો શું કરો? ચારનો વર્ગ કરો, એમાંથી એક કાઢી નાખો, કેટલા આવે? પંદર. ચારનો વર્ગ સોળમાંથી એક કાઢો તો કેટલા આવે? પંદર. આ બંને વચ્ચે કઈ સંખ્યા ખૂટે છે? પાંચ. તો આપણે અહીંયા એવી બે સંખ્યાનો જ ગુણાકાર કરીએ છીએ કે જેમાં વચ્ચેની સંખ્યા ના આપી હોય, એટલે કે બાજુ બાજુની સંખ્યામાં એક વચ્ચેની સંખ્યા ના આપી હોય, એટલે કે એક સંખ્યા મૂકીને એક સંખ્યા, એવી બે સંખ્યાનો ગુણાકારની શોર્ટકટ ટ્રીક છે. ગમે તે સંખ્યાનો ગુણાકારની શોર્ટકટ ટ્રીક નથી. જુઓ, એવી બે સંખ્યાનો ગુણાકાર કે જેમાં વચ્ચેની સંખ્યા ના આપી હોય. આમાં કઈ નથી આપી? પાંચ નથી આપી. તો પાંચનો વર્ગ કરો, કેટલા થાય? પચીસમાંથી એક બાદ કરો, કેટલા થાય? ચોવીસ. તો ચોવીસ થાય આનો ગુણાકાર, છ ચોક ચોવીસ. અહીંયા જુઓ તો હવે બધામાં એ જ છે, તમને આવડી ગયું હોય તો તમે વિડીયોમાં જતા રહેશો, બરાબર. પણ આમાં શું કરશું? ઓકે ચલો, આમાં આમાં તો આપણને વર્ગ નથી આવડતો, તો શું કરશું? તો એટલા માટે વિડીયો છેલ્લે સુધી જોજો તો ખબર પડશે કે ચોસઠ અને છાસઠ છે, તો એનો ગુણાકાર આપણે ત્રણ જ સેકન્ડમાં કરવો છે. તો વચ્ચે કઈ સંખ્યા છે? ચોસઠ અને છાસઠ વચ્ચે પાસઠ છે, પણ પાસઠનો વર્ગ નથી આવડતો, તો શું કરશું? જોઈશું આપણે, ચલો, બરાબર. તો બધું જ આપણે ગણીએ છીએ છેલ્લે સુધી. વચ્ચેની સંખ્યા કઈ છે? છ. છ નો વર્ગ ઓછા એક, છત્રીસ માઇનસ એક કેટલા થશે? પાંત્રીસ. વચ્ચેની સંખ્યા કઈ છે?
સાત, એનો વર્ગ ઓછા એક કેટલા થશે? અડતાલીસ. સાતનો વર્ગ ઓગણપચાસમાંથી એક બાદ કરો. આમાં જુઓ તો વચ્ચેની સંખ્યા કઈ છે? આઠ. આઠનો વર્ગ કેટલા થાય? ચોસઠમાંથી એક બાદ કરો, કેટલા થશે? ત્રેસઠ. તો સાત નવ ત્રેસઠ થઈ ગયું ને? પરીક્ષામાં સ્પે આ જે ગુણાકાર છે એ ખૂબ જ મહત્વના થઈ જાય છે જ્યારે આપણને આ શોર્ટકટ આવડતી હોય ત્યારે. આઠ એ આઠ એંસી, તમે સીધા જ કહેશો, પણ આપણે એવી રીતે નહીં, આવી રીતે ગણીએ તો વચ્ચેની સંખ્યા કઈ છે? નવ. એનો વર્ગ ઓછા એક કેટલા થશે? નેવ્યું નેવું એક્યાસી માઇનસ એક એટલે એંસી, બરાબર? પછી બંને વચ્ચે કઈ સંખ્યા છે? દસનો વર્ગ ઓછા એક કેટલા થશે? નવ્વાણું. દસનો વર્ગ કેટલો થાય? સો ઓછા એક. હવે જુઓ, મોટી સંખ્યાઓ થતી જાય છે. હવે તમે મને કહો તો કે વચ્ચેની સંખ્યા કઈ છે? અગિયારનો વર્ગ ઓછા એક. અગિયારનો વર્ગ આવડવો જોઈએ. જો વર્ગ ના આવડતો હોય તો શું કરવું પડે? તો આપણે વર્ગ તૈયાર કરવા પડે. પણ અહીંયા હું તમને એક બીજી રીત દેખાડીશ, બરાબર છે? વર્ગ ના આવડતા હોય તો પણ. તો અહીંયા અગિયારનો વર્ગ કેટલો થાય? એકસો એકવીસ માઇનસ એક એટલે કેટલા થશે? એકસો ને વીસ. પછી એવી જ રીતે અગિયાર ગુણાકારમાં તેર કેટલા થશે? હવે કહો મને, લો ડાયરેક્ટ. તમે અહીંયા કહેતા હતા ને કે ત્રણ પંચું પંદર ને ચાર છ ચોવીસ ને પાંચ છતું પાંત્રીસ ને અહીંયા કહો ડાયરેક્ટ. હાલો, અગિયાર ગુણાકારમાં તેર. હવે કહો, ચલો કોમેન્ટમાં લખો ફટાફટ, રાહ જોઉં છું. તો અગિયાર અને તેર વચ્ચે કઈ સંખ્યા છે? કઈ સંખ્યા છે? બાર છે ને? તો બારનો વર્ગ આવડતો હોય તો થાય. બારનો વર્ગ કેટલો થાય? એકસો ચુમ્માલીસ. એમાંથી એક કાઢી નાખો, કેટલા વધે? એકસો ને તેતાલીસ. તો અગિયાર ગુણાકારમાં તેર કરો તો કેટલા આવે? એકસો તેતાલીસ. તો આપણને વીસ સુધીના વર્ગ આવડતા હોય તો આપણે આવી સંખ્યાનો ગુણાકાર ફટાફટ કરી શકીએ. આગળ માટે શું એ હું તમને આગળ કહું છું, બરાબર છે? બાર ગુણાકારમાં ચૌદ શું થશે? તેરનો વર્ગ ઓછા એક. તેરનો વર્ગ કેટલો થાય? એકસો ઓગણસિત્તેર. એમાંથી એક બાદ કરો, એકસો અડસઠ. તેર અને પંદરનો ગુણાકાર કરવો હોય તો ચૌદનો વર્ગ ઓછા એક. ચૌદનો વર્ગ કેટલો થાય? ખબર હોવી જોઈએ તો જ થાય, નહીંતર ના. એકસો છન્નુંમાંથી એક એટલે કેટલા થાય? એકસો ને પંચાણું. અહીંયા જગ્યા નથી એટલે નથી લખતો. ચૌદ અને સોળ નો ગુણાકાર તો તો વચ્ચે પંદર છે, તો પંદરનો વર્ગ કેટલો થાય? એમાંથી એક, બસો પચીસમાંથી એક એટલે કેટલા થાય? બસો ને ચોવીસ, બરાબર છે? પંદર અને સત્તરનો ગુણાકાર કરવો હોય તો આપણને શું આવડવું જોઈએ? સોળનો વર્ગ ઓછા એક. સોળનો વર્ગ કેટલો થાય? બસો છપ્પન માઇનસ એક એટલે બસો ને પંચાવન. કેટલા થશે? બસો પંચાવન. સોળ ગુણાકારમાં અઢાર તો શું વચ્ચે કઈ સંખ્યા છે? સત્તર, સત્તરનો વર્ગ માઇનસ એક. સત્તરનો વર્ગ કેટલો થાય? ચલો કહો જોઈએ.
બસો ને નેવ્યાસી માઇનસ એક એટલે બસો અઠ્યાસી, બરાબર છે? બસો નેવ્યાસી જ થાય ને? પછી સત્ અચ્છા, આ તો આપણે કર્યું ને? ના, અચ્છા, ઓકે, આ બાકી રહ્યું. તો સત્તર ગુણાકારમાં ઓગણીસ, ચલો કેટલું થશે આનું? કરો જોઈએ. આ એક તમારા માટે રાખું કે હું કરી નાખું? ચલો વિડીયો બંધ કરીને તમે કરો કોમેન્ટમાં. આ છે તમારા માટે રાખું છું. શું છે? કંઈ નહીં. વચ્ચેની સંખ્યા કઈ છે? તો કે વચ્ચેની સંખ્યા છે અઢાર, જે નથી આપી, એની આગળ પાછળની સંખ્યા આપી છે. તો એનો ગુણાકાર કરવા શું કરવાનું? અઢારનો વર્ગ કરવાનો અને ઓછા એક કરવાના. અઢારનો વર્ગ કેટલો થાય? એવી ત્રણ સંખ્યા આવે છે કે જે ભલે આડાઅવળી આવતી હોય, એકડા પછીની ત્રણ સંખ્યા કઈ? બે, ત્રણ, ચાર, એને આડાઅવળી ગોઠવવાની. ત્રણસો ચોવીસ માઇનસ એક, ત્રણસો ત્રેવીસ. ઓકે, અઢાર દુ છત્રીસ, ત્રણસો સાઠ, આ તો આપણને ખબર છે, પણ આપણે કઈ રીતે કરી શકીએ આને? ઓગણીસનો વર્ગ માઇનસ એક, આ રીતે કરી શકાય, બરાબર છે? હજી આની પણ શોર્ટકટ થાય, ના આવડતી હોય તો બધાની. આના પછીના આજે ભૂંસીને હું તમને સમજાવું છું, ચાલુ રાખજો. ગમે તે સંખ્યા હોય ને એ ફટાફટ કરી શકાય છે, બરાબર છે? એકદમ સહેલું છે, કોઈ પણ સંખ્યાનું કરી શકાય છે. કોઈ પણ આવી બે સંખ્યા હો, આવી બે સંખ્યા વચ્ચે એક સંખ્યા ખૂટતી હોય એવું. ચલો, ઓગણીસ અને એકવીસનો વર્ગ કરવો હોય તો શું કરવાનું? વીસનો વર્ગ માઇનસ એક. વીસનો વર્ગ કેટલો થાય? વીસ ગુણાકારમાં વીસ, ચારસો માઇનસ એક, ત્રણસો ને નવ્વાણું. આનો જવાબ આવે. કેલ્ક્યુલેટરમાં કરવું હોય તો કરી નાખજો. ચલો, હવે આ સંખ્યાઓનું શું કરશું આપણે? આ સંખ્યાઓનું શું કરશું? ઓગણત્રીસ અને એકત્રીસનો ગુણાકાર કેવી રીતે કરશું? તો કે વચ્ચેની સંખ્યા કઈ છે? તો કે ત્રીસનો વર્ગ માઇનસ એક. ત્રીસનો વર્ગ કેટલો થાય? ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણનો વર્ગ થાય નવ. અહીંયા શૂન્ય છે, પણ વર્ગ હોય ત્યારે બે વાર આવે. વર્ગ એટલે બે વાર, બરાબર? એક શૂન્ય હોય તો વર્ગમાં બે શૂન્ય થઈ જાય, એવું યાદ રાખવાનું. તો ત્રણનો વર્ગ આવડતો હોય તો ત્રીસનો વર્ગ આવડે, ચારનો વર્ગ આવડતો હોય તો ચાલીસનો વર્ગ આવડે. ચારનો વર્ગ એટલે ચાર ગુણાકારમાં ચાર, એને ચારનો વર્ગ કહેવાય. ત્રીજા ચોથા વાળા જોતા હોય ના ખબર પડતી હોય તો કહું તમને, બરાબર? વર્ગ એટલે શું? કોઈ પણ સંખ્યાનો વર્ગ એટલે શું? એ સંખ્યાનો પોતાની સાથે ગુણાકાર, એટલે કે ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણાકારમાં ત્રણ, પાંચનો વર્ગ એટલે પાંચ ગુણાકારમાં પાંચ. તો કેટલો થાય? નવસો માઇનસ એક એટલે કેટલા થાય? આઠસો નવ્વાણું. હવે આનું કહો, ચલો, તો આનું શું થશે? વચ્ચેની સંખ્યા કઈ છે? ચોવીસ અને છવ્વીસનો ગુણાકાર કરવો હોય તો વચ્ચેની સંખ્યા પચીસ, એનો વર્ગ માઇનસ એક.
પચીસનો વર્ગ કેટલો થાય? છસો પચીસ. એમાંથી એક કાઢો તો કેટલા થાય? છસો ને ચોવીસ. પચીસનો વર્ગ તો આવડતો હોય લોકોને, બરાબર છે? પણ ના આવડતો હોય તો શું કરવાનું? તો આના પછી હમણાં આમાં આમાં હું શીખવાડું છું, ચાલુ રાખજો પાછા, કંટાળો આવે એટલે આમ આમ શોર્ટ્સ ન જોવા મળતા. ચોત્રીસ અને છત્રીસ, તો શું કરવાનું? પાંત્રીસનો વર્ગ માઇનસ એક. હવે કહો ચલો, પાંત્રીસનો વર્ગ, પચીસના વર્ગ સુધી તો આવડતું હોય બધાને, કદાચ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ના આવડે પણ પચીસનો વર્ગ આવડતો હોય. એકથી વીસ ના આવડતા હોય અને પચીસનો આવડતો હોય, વચ્ચે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ના આવડતું હોય, પાછું છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ના આવડતું હોય, ઓગણત્રીસ પછી તરીનું આવડતું હોય. પણ આનું શું કરવાનું? પાંત્રીસનો વર્ગ. તો ધ્યાન રાખજો. ચલો હવે આ બાજુનું છે ને હું ભૂંસી નાખું છું, આ બાજુનું તમને શીખવાડું છું કે પાંત્રીસનો વર્ગ કેવી રીતે કરવો, એકદમ શોર્ટકટ, એકદમ ધ્યાન રાખજો. કોઈ પણ બે આંકડાની સંખ્યા હોય એમાં એકમનો આંકડો પાંચ હોય અને આગળનો આંકડો માની લો કે અત્યારે પાંત્રીસ લેવાના છે તો આગળ તગડો લઈ લે, આવી સંખ્યાનો વર્ગ કરવો હોય. શું કહ્યું મેં? બે આંકડાની સંખ્યા, એમાં પછીનો જે આંકડો છે, આ પછીનો આંકડો કહેવાય, આ રહ્યો એ બીજા નંબરનો આંકડો. આમથી જો ગણો તો એકમનો આંકડો કેટલો હોય? પાંચ હોય. ત્યારે શું કરવાનું? તો આ જે સંખ્યા હોય ને એને એના પછીની સંખ્યા વડે ગુણી નાખવાના. જે આગળ સંખ્યા આપી હોય, આગળની સંખ્યા જે હોય એ સંખ્યાને એના પછીની સંખ્યા સાથે ગુણી નાખવાના. અને આ જે છે ને પાંચડો, એનો વર્ગ તો આપને આવડે ને, પાંચનો વર્ગ પચીસ થાય. તો હવે તમે કહો કે આનું કેટલા થાય? ત્રણ ચોકને બાર, અને આ કેટલા છે? પચીસ. આમ મૂકી દો તો આ થઈ ગયો પાંત્રીસનો વર્ગ. ખબર પડી? તો હવે મને કહો જોઈએ કે ચોત્રીસ ગુણાકારમાં છત્રીસ એટલે શું? ચોત્રીસ ગુણાકારમાં છત્રીસ એટલે શું? આપણે કહ્યું ને, જોજો બરાબર ફરીથી, ચોત્રીસ ગુણાકારમાં છત્રીસ, એવી બે સંખ્યાનો ગુણાકાર કે જેમાં વચ્ચેનો એક આંકડો ના આપ્યો હોય, એવી બે સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો જે આંકડો નથી આપ્યો, વચ્ચેનો આંકડો, એનો વર્ગ ઓછા એક. આવું આપણે શીખ્યા. શું શીખ્યા? કે બાજુ બાજુની બે સંખ્યા જેમાં વચ્ચેની એક સંખ્યા ના આપી હોય એવી સંખ્યાના ગુણાકારમાં વચ્ચેની સંખ્યાનો વર્ગ કરો અને એમાંથી એકડો કાઢો. હવે પાંત્રીસનો વર્ગ આપણને આવડતો નહોતો તો એ પણ મેં શીખવાડ્યું કેવી રીતે. તો કે જ્યારે છેલ્લે પાંચ હોય ને, છેલ્લે પાંચ, તો એના પચીસ લખી નાખવાના એનો વર્ગ કરવા માટે. અને જે સંખ્યા હોય ને આગળ, એને એના પછીની સંખ્યા વડે ગુણી નાખવાના. ત્રણને કોના વડે ગુણવાના? ચાર સાથે, તો ત્રણ ચોક બાર અને ઓછા એક. બારસો પચીસમાંથી એક તો કાઢતા આવડે ને, તો બારસો ચોવીસ, બરાબર. ચલો હવે આનું કહો જોઈએ, ચુમ્માલીસ ગુણાકારમાં છેતાલીસ. આનું આવી જ રીતે ગણીને કહો જોઈએ મને. ચલો જલ્દી કોમેન્ટ કરો, બધા કોમેન્ટ કરો. ચલો હું રાહ જોઉં છું, પાંચ સેકન્ડની રાહ જોઉં છું. ચલો દસ સેકન્ડની રાહ જોઉં છું, બરાબર? ચલો જલ્દી મને કહો શું કરશું આપણે? જવાબ નથી આપતો, શું કરશું? પણ ચુમ્માલીસ અને છેતાલીસ વચ્ચે ગુણાકાર કરવાનો છે. વચ્ચે કઈ સંખ્યા છે? પિસ્તાલીસ. એનો વર્ગ ઓછા એક. વર્ગ એટલે શું? પિસ્તાલીસ ગુણાકારમાં પિસ્તાલીસ અને એમાંથી એક બાદ કરી દો. હવે તમે કહેશો પિસ્તાલીસનો વર્ગ અમને આવડતો નથી, તો મેં શીખવાડ્યું કેવી રીતે કરવાનો. પાછળ પાંચ હોય, બે આંકડાની સંખ્યામાં પાછળ પાંચ હોય તો એનો વર્ગ કરતા તો કે પાંચનો વર્ગ પચીસ થાય અને આગળની સંખ્યાને એના પછીની સંખ્યા વડે ગુણવાના. ચારને કોના વડે ગુણવાના? એના પછીની સંખ્યા પાંચ વડે. ચાર પંચા વીસ. આ પછીની નહીં હો, એના પછીની એટલે આ સંખ્યા નહીં, જે સંખ્યા હોય ને એના પછી કઈ આવતી હોય એકડામાં? ચાર પછી શું આવે? પાંચ આવે. તો ચાર પંચા વીસ ઓછા એક, તો કેટલા થયા? બે હજાર પચીસમાંથી એક કાઢો તો અત્યારે કઈ સાલ ચાલે છે? બે હજાર પચીસ. તો એમાંથી કાઢો તો શું થઈ જાય? આગલા વર્ષમાં બે હજાર ચોવીસ, બરાબર છે? ઓકે, ચલો હવે આ જે સંખ્યાઓ છે ને, આ બધી સંખ્યાઓ, આને number one, two, three, four અને ફાઇવ, આ પાંચે પાંચ સંખ્યા આગળની જે મેં આ ચોત્રીસ ને છત્રીસનો ગુણાકાર, ચુમ્માલીસ અને છેતાલીસનો ગુણાકાર શીખવાડ્યો ને, એવી જ રીતે આ ચોપન અને છપ્પનનો ગુણાકાર શું થાય, ચોસઠ છાસઠ શું થાય, આનો ગુણાકાર શું થાય, આનો અને આનો શું થાય, મને કોમેન્ટમાં જોઈએ હવે. એટલે જોઈએ કેટલા લોકોને ખબર પડી છે. આ આ તો મેં શું કર્યું કે વચ્ચે પિસ્તાલીસ આવતા હોય, પંચાવન આવતા હોય, પાસઠ આવતા હોય, પંચોતેર આવતા હોય, પંચ્યાસી આવતા હોય, પંચાણું આવતા હોય, તો એનો વર્ગ કરતા શીખવાડ્યું મેં, એટલે તમે આનો ગુણાકાર કરી શકો. પણ એવું કહું તો કે બત્રીસ અને ચોત્રીસનો ગુણાકાર કરો તો શું કરવાનું? એમાં તો વચ્ચે તેત્રી આવે, તેત્રીનો તો વર્ગય નથી આવડતો અને છેલ્લે પાંચડોય નથી આવતો. સમજાય છે વાત? તો ચલો આના જવાબ આપો તમે, ત્યાં સુધીમાં હું અહીંયા બીજું લખું છું અને તમને બીજ કોઈ પણ બે એવી સંખ્યા કે જેમાં વચ્ચેનો એક આંકડો ના આપ્યો હોય તો કેવી રીતે ગુણાકાર કરવો એ શીખવાડું છું. ચલો ધ્યાન રાખી લેજો બરાબર. જો હજી એકવાર પેલું શીખવાડી દઉં છું, બરાબર છે? કે માની લો કે મારે પંચાવનનો વર્ગ કરવો છે તો શું કરવાનું? છેલ્લે પાંચડો હોય તો જ પચીસ મૂકી દેવાના અને આગળ પાંચ છે ને, આ પાંચ, એના પછી શું આવે? એકડામાં છ આવે, તો પાંચ છ ત્રીસ, તો આ એનો વર્ગ થઈ ગયો, બરાબર છે? ચલો પંચોતેરનો વર્ગ કરવો હોય તો શું કરવાનું? તો અહીંયા પાંચ છે તો પાંચનો વર્ગ શું થાય? પચીસ, અને આગળ સાત છે તો સાત પછી એકડામાં શું આવે? સાત પછી આઠ આવે તો શું થાય? સાત આઠ છપ્પન, બરાબર છે? તો આ છપ્પન પચીસ, ઓકે સારું. હવે આ તો મેં તમને એવી બે સંખ્યાનો ગુણાકાર શીખવાડ્યો કે જે સહેલી હોય અથવા વચ્ચે શું આવતું હોય, પચીસ, પંદર, પાંત્રીસ, પિસ્તાલીસ, પણ એવી બે સંખ્યા જેમ કે બત્રીસ ગુણાકારમાં ચોત્રીસ. આનું શું કરશું? મેં શું કહ્યું કે એવી બે સંખ્યાનો ગુણાકાર કે જેમાં વચ્ચેનો એક આંકડો ના આપ્યો હોય. બત્રીસ અને ચોત્રીસમાં શું નથી આપ્યા? તેત્રીસ. તો આપણે શું કરવાનું? તેત્રીસ લખી દેવાના, એનો વર્ગ કરવાનો અને ઓછા એક કરવાના. પણ તમે કહેશો કે સર તેત્રીસનો વર્ગ આવડતો નથી અને પાછળ તો પાંચેય નથી આપ્યા, તો શું કરશું? તો શું કરશું? તો અહીંયા કાં તો તેત્રીસનો વર્ગ કરીને એક બાદ કરો, અથવા બીજી રીત શું છે? અહીંયા શું છે? તેત્રીસનો વર્ગ છે એમાંથી એકડો કાઢવાનો હોય. જ્યારે પણ કોઈ વર્ગવાળી સંખ્યામાંથી એકડો કાઢવાનો હોય તો આને આપણે આવી રીતે લખી શકીએ, તેત્રીસ ઓછા એક, જોજો બરાબર, બીજા કૌંસમાં, બીજો કૌંસ એટલે વચ્ચે ગુણાકાર થાય, તેત્રીસ વત્તા એક, આવું કરી શકાય. તો એના જ આવી જાય પાછું, તો પાછું શું આવી જાય? બત્રીસ ગુણાકારમાં ચોત્રીસ, બરાબર છે. તો હવે શું કરશું? તો ચલો હું તમને શોર્ટકટ શીખવાડું છું, ધ્યાન રાખજો બરાબર. ઓકે, તેત્રીસનો વર્ગ આપણને આવડતો નથી તો શું કરશું? તો જુઓ, તેત્રીસ એટલે એવી કોઈ સંખ્યા લઈ લેવાની કે એનો વર્ગ આપણને આવડતો હોય. શું કરવાનું? જેનો વર્ગ આપણને આવડતો હોય એવી સંખ્યા લઈ લેવાની. તો તેત્રીસની નજીકની કઈ એવી સંખ્યા છે જેનો વર્ગ તમને આવડે છે? બોલો ચલો. કાં તો ત્રીસ કાં તો પાંત્રીસ, કારણ કે ત્રીસનો વર્ગ મેં તમને શીખવાડ્યો. ત્રીસનો વર્ગ ના આવડતો હોય તો આ નાના બાળકો માટે શું છે કે ત્રીસનો વર્ગ ના આવડતો હોય ને તો શું કરવાનું? ભલે સંખ્યામાં મીંડા ગમે તેટલા હોય, આગળ કઈ સંખ્યા છે? ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. એક મીંડું હોય તો વર્ગમાં બે મીંડા, આ આવડી ગયું, બરાબર. ત્રીસ તેત્રીસની નજીકની સંખ્યા કઈ? તો કે ત્રીસ અથવા પાંત્રીસ. પાંત્રીસનો વર્ગ પણ આપણે શીખ્યા, અહીંયા લખેલો હતો ને ક્યાંક, નથી? તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ, અને ત્રણ ચોક બાર, આ બે આવડે છે. તો શું કરી શકીએ આપણે? જુઓ, તેત્રીસને હું કેવી રીતે લખી શકું? તો કે ત્રીસ વત્તા ત્રણ, આવી રીતે લખી શકાય ને? તો હા, મેં આ તેત્રીસના ભાગલા પાડી દીધા, એનો વર્ગ માઇનસ એક. બસ આનું સાદું રૂપ આપો એટલે આવડે, બીજો કોઈ ઓપ્શન હવે છે નહીં, બરાબર? બીજો કોઈ ઓપ્શન હમણાં તો નથી.
પછી એક રીત છે, શીખવાડી દઈશ. ચલો, તો આપણે શું કરી શકીએ? આનું જો તમને એ વત્તા બીનો વર્ગ માઇનસ એક આવડતું હોય તો કરી શકાય, જો ના આવડતું હોય તો પછી તમારે આ આખું પાછું એક નવા વિડીયોમાં શીખવું પડે, કારણ કે નહીંતર પછી આ વિડીયો છે લાંબો થઈ જાય, બરાબર છે? તો આવી જે બધી રીત છે, અત્યારે હું તમને આ એક દાખલો શીખવાડી દઉં છું. આવતા વિડીયોમાં હું તમને આ બધું ડિટેલમાં શીખવાડીશ. તો જુઓ, જ્યારે પણ આવી રીતે આપેલું હોય ને, એક સંખ્યા વત્તા બીજી સંખ્યા, બરાબર ધ્યાન રાખજો, આ પાંચ છ સાત આઠમાં ભણીએ છીએ આપણે આવું, એક સંખ્યા વત્તા બીજી સંખ્યા અને આખાનો વર્ગ, તો શું કરવાનું? તો આનો વર્ગ કરવાનો. શું કરવાનું? પહેલી સંખ્યાનો વર્ગ કરવાનો, વચ્ચે કઈ નિશાની છે? વત્તાની નિશાની છે, બરાબર છે? વત્તા મૂકો. પછી બીજી સંખ્યાનો વર્ગ કરવાનો, જોજો. ઓકે, હવે તમે કહેશો કે અહીંયા માઇનસ હોય તો, માઇનસ હોય તો અહીંયા માઇનસ નહીં મૂકવાની, અહીંયા તો શું કરવાનું? પ્લસ જ મૂકવાનું. અહીંયા વચ્ચે માઇનસ હોય કે પ્લસ હોય, વચ્ચે માઇનસ હોય કે પ્લસ હોય, આપણે શું મૂકવાનું? આનો વર્ગ કરવાનો, પછી વત્તા મૂકવાનું, પછી બીજી સંખ્યાનો વર્ગ કરવાનો, વચ્ચે જે હોય તે. હવે વચ્ચેની જે વચ્ચેની જે નિશાની છે એને હવે મૂકવાની. અહીંયા પ્લસ છે તો પ્લસ મૂકો, માઇનસ હોય તો માઇનસ મૂકો. પછી શું કરો? આ બેયનો ગુણાકાર કરો. આ બેયનો ગુણાકાર, બે એ અને બીનો ગુણાકાર કેટલો થાય? એ બી, અને એને બે વડે ગુણી નાખો તો આવું થાય, બરાબર? તો આનું શું થશે? તો કે આનો વર્ગ કરો, ત્રીસનો વર્ગ કેટલો થાય? નવસો, આપણે શીખ્યા. ઓકે, પછી આનો વર્ગ કરો, વત્તા કેમ મૂક્યા? તો કે વત્તા જ મૂકવાના. આનો વર્ગ કરો, કેટલો થાય? નવ થાય. ઓકે, હવે વચ્ચે શું છે? તો કે વચ્ચે વત્તાની નિશાની છે. આ બંનેનો ગુણાકાર કરો, ત્રીસ તરી નેવું, નેવુંના ડબલ કરો, એકસો ને એંસી અને માઇનસ એક. બસ આ સૂત્ર છે, બરાબર? તો આનું સાદું રૂપ આપો એટલે તમને આવડી જાય. કરો, નવસો અને સો કેટલા થાય? એક હજાર એંસી, એક હજાર નેવ્યાસી, એક હજાર ને નેવ્યાસી માઇનસ એક એટલે એક હજાર ને અઠ્યાસી. આવું કરવું પડે. બીજી શોર્ટકટ છે આપણે આવતા વિડીયોમાં શીખશું. તો ત્યાં સુધી tata, bye bye, see you.